India nine News, Mirror of Truth.
માંડવી બે ધારાસભ્યના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કિસાન સંઘનો ઉગ્ર વિરોધ. મુન્દ્રા તાલુકામાં તંગ વાતાવરણ. મુન્દ્રા તાલુકાના ગેલદા અને રામાનિયા ગામે યોજાયેલા ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન માંડવી બે વિધાનસભાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે સામે કિસાન સંઘે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પરિસ્થિતિ એટલી ગરમાઈ ગઈ કે ધારાસભ્ય સાથે તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સભ્યો અને અન્ય આગેવાનોને માત્ર વિધિ પૂર્ણ કરીને તરત જ સ્થળ છોડી દેવું પડ્યું. કિસાન સંઘનો સમાંતર ખાતમુહૂર્ત વિવાદને વધુ ગંભીર બનાવતા ખેડૂતોના સંગઠન કિસાન સંઘે પોતાનું સમાંતર ખાતમુહૂર્ત કર્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. ખેડૂતોની મુખ્ય માંગણીઓ કરી કે કિસાન સંઘની અગ્રતા હેઠળ ખેડૂતો તરફથી નીચે મુજબની સ્પષ્ટ માંગણીઓ સામે આવી. ખેડૂતોના જમીન મામલે ટાવર લાઇનના રૂટને લઈને ન્યાયની માંગણી ઉઠાવવામાં આવી હતી. વાડિયા ગામે ખેડૂત પર થતા અત્યાચારને લઈને કચ્છ ભાજપની નિષ્ક્રિયતા, સત્તા પક્ષનું મૌન વિશે કડક સવાલો પૂછ્યા. ખેડૂતો માટે યોગ્ય ન્યાય મળે તે માટે સરકારને તાકીદ કરવામાં આવી. અદાણી નવીનાળ સબસ્ટેશનથી નીકળતી મોટી ટ્રાન્સમિશન લાઇનમાં રૂટમાં ફેરફાર. ખેડૂતોની ફરિયાદ પ્રમાણે વર્તમાન રૂટ ખેતીની ગંભીર અસર પહોંચાડે છે, જેથી રૂટમાં તાત્કાલિક ફેરફાર કરવાની માંગણી. સ્થળ પર મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા હોવાના વાતાવરણ તંગ બન્યું. કિસાન સંઘે સ્પષ્ટ ચેતવણી આપી કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આંદોલન વધુ તીવ્ર કરવામાં આવશે. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.